નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આ એક નાનકડો વિવાદ થયો છે, પણ એ એને માટે થોડું લાંબો પરિપ્રેક્ષ્ય પણ જોવાની જરૂર છે કે ગુજરાતમાં નવા મંત્રી બન્યા છે જયરામભાઈ ગામિત અને એઓ નિઝર વિસ્તારમાંથી ચૂંટાયા હતા ધારાસભ્ય તરીકે. હવે આ જયરામ જયરામભાઈ ગામિત એક ભૂતપૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય છે સુનિલ સુનિલ ગામિત, એમણે એક હોટલનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટનમાં એમણે હાજરી આપી અને એ વખતે ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી પણ સાથે હતા. એમનો ફોટો જયરામભાઈ જ મૂક્યો એમના સોશિયલ મીડિયા પર. એને કારણે કેટલાક એની ટીકા કરી છે કે ભાઈ, ભાજપના મિનિસ્ટર થઈને કોંગ્રેસના ધારાસભ્યના, ભૂતપૂર્વ ધારાસભ્યના ઉદ્ઘાટનમાં શું કામ ગયા અને એમને સાથે તુષાર ચૌધરી સાથે ફોટા કેમ પડાવ્યા? પણ આ ખૂબ બાલિશ વાત લાગે છે મને. મારી અંગત રીતે હું મેં જોયું છે કે દિલ્હીમાં પણ ભાજપ જે પાર્લામેન્ટમાં કે મીડિયા ડિબેટમાં ભાજપ, કોંગ્રેસ કે બીજા વિરોધ પક્ષના નેતાઓ એકબીજા સાથે બાથ ભીડતા હોય છે અને ઝઘડતા હોય છે, એ ઓફ the પાર્લામેન્ટની બહાર જાય છે કે ઓફ the TV studio હોય છે ત્યારે બધા એકબીજાને ગળે મળીને સાથે ચા નાસ્તો કરીને મજાથી વાતો કરતા હોય છે. એટલે આજે એકબીજાને દુશ્મન તરીકે જોવાની દરેક અલગ અલગ રાજ પોલિટિકલ પક્ષમાં હોય એ જોવાની પદ્ધતિ ખૂબ ખોટી છે અને એક આપ માનસિકતા બતાવે છે કે આમાં મિત્રતા હોઈ શકે. એક જ કુટુંબના ઘણા મેં જોયા છે કે ભૂતકાળમાં ખાડિયામાં એક કુટુંબ હતું, એમાં એક એક ભાઈ ભાજપમાં હતો, એક જનતા દળમાં હતો અને કોંગ્રેસમાં હતો. તો એક જ કુટુંબમાં ત્રણ ભાઈઓ પણ જો અલગ અલગ રાજકીય વિચારધારાના હોઈ શકે તો આમાં કંઈ ખોટું નથી.